શું તમે પણ વિદેશમાં અભ્યાસ કરવા માંગો છો અને તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માંગો છો, પરંતુ કયા દેશમાં કઈ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા જવું તેની મૂંઝવણમાં છો? તો તમારી મૂંઝવણનું સોલ્યુશન લઈને આવી ગયા છે કાનન.કો. કાનન.કો દ્વારા તારીખ 6/4/2024 શનિવારના રોજ કાનન સ્ટુડન્ટ વિઝા ફેર 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જેનો સમય સવારે 10 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધીનો રહેશે. કાનન સ્ટુડન્ટ વિઝા ફેરમાં યુએસ, કેનેડા, યુકે, ઓસ્ટ્રેલિયા, જર્મની જેવા દેશના ટોપ યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ હાજર રહેવાના છે, જે તમારા પ્રશ્નોનું સમાધાન કરશે. અહીં તમને વિદેશમાં થતા તમામ કોર્સની વિગતો આપવામાં આવશે તથા university selection, fee, scholarship, student loan, sports admission તથા વિઝા પ્રોસેસિંગ વિશે પણ માહિતી આપવામાં આવશે. અહીં તમને આઈઈએલટીએસ, જીઆરઈ, પીટીઈ, ટોફેલ, ડ્યુઓલિંગો તથા સ્પોકન ઇંગ્લિશના કોચિંગમાં પણ ડિસ્કાઉન્ટ સર્વિસ મળી રહેશે. હવે તમારે વિદેશમાં ભવિષ્ય બનાવવું હોય અને તમામ માહિતી મેળવવા માંગતા હોય તો પહોંચી જાઓ કાનન સ્ટુડન્ટ વિઝા ફેરમાં. ચૂકશો નહીં. સમય અને એડ્રેસ સ્ક્રીન ઉપર આપેલા છે. વધુ વિગત માટે સ્ક્રીન પર આપેલા નંબરનો સંપર્ક કરો.